યાલાવ તમને કહું છું, સાંભળો છો કે નહીં? આ હાવ જરાય સાંભળતા જ નથી. તમને કહું છું, આમ જોવો તો ખરી, આ કેટલા બધા માણસો ક્યાં જાયતા હશે, જોવો તો, સાંભળો કે નહીં?
હું કે છે? સાંભળે છે એમ? અરે ના રે ના, આપણી ભેંસને તમે હજી હમણાં સારો નાખ્યો ને પાણી પાયું, ઈ ક્યાંથી સાંભળતી હોય? તું હરખું સાંભળી નહીં હોય.
અરે આપણી પાસે ક્યાં ભેંસ છે તો ભાંભરે? તમે પણ હાવ લેવા વારી કરો છો.
હું કે છે? સાંભળતા નથી એમ? હું તો બધુંય સાંભળું છું. તું મને સાંભળતા નથી, સાંભળતા નથી કરી કરીને બેરો કરી નાખ્યો. હું બધુંય સાંભળું.
એ બેન, જરાક પાણી પાવ ને, બધાયને થાકી ગયા છે, જાત્રામાં હાલીને જાય છે. આ આપણે છોકરાઓ ભૂખ્યા થયા છે, થોડુંક શાક રોટલી હોય તો દ્યો ને તો ખાઈ લે, છોકરાઓ ભૂખ્યા થયા છે.
એ પાણી બાણી ને શાક રોટલી ને બધુંય ખાવું પીવું હોય ને તો બાપાને મઢુલી વયા જાવ, ન્યા તમને બધુંય મળશે. આ અહીંયા અમે કાંઈ નવરી ના નથી, કાંઈ ભૂંગરી નથી ભાંગી તમાર બધાય માટે તે ખાવરાવી પીવરાવી ને પાણી ને સા નાસ્તા ને કરાવી. તમાર જેવા કેટલાય આખો દીમાં જાત્રા વાળા આવતા હોય. પણ બાપા, આ તો છોકરા ભૂખ્યા થયા ને તરસ લાગી એટલે તમને કીધું. હા બટા, બધી હાસી વાત છે, પણ બાપા, સીતારામ બાપા જેવું આપણું મોટું મન નહીં ને. અમે તો બાપા રોજનું ટકનું લઈને ટકનું ખાવા વાળા સહી, મજૂરી કરી સહી. એમાં તમને ખવરાવે પીવરાવે તો અમારે વાહે પહેરવા સડી નહીં વધે બટા. એટલે તમે મઢુલી વયા જાવ, જાવ.
આ ભાભો પણ વાયડીને પેટનો લાગે. હાવ એટલે હાવ શીકણીને પેટનો, પાણીમાંથી નહીં જાય છે. હા, હવે હશે માણા વલિયન બાયડી બિસાડી કયું ની કે છે, સાંભળતો નથી ને અત્યારે કેવો સાંભળવા માંડ્યો. ખોટીને પેટનો, એની બાયડી નહીં રમાડે છે તે આપને શું સાંભળે ને આપણું શું માને? હાલો મઢુલીએ જાય, બીજું શું કરશું?
તમે બધાય છે ને બીજી કાંઈ લબલબાટે કરતા નહીં, અટાણે મારો ખોપરો હાવ સટકેલો છે. એના કરતા તમે સાનું મુના મઢુલી ભેગા થઈ જાવ. જાત્રા કરવા આવ્યા છો ને મને બોલાવો માં.
Roll.
Control, Uday.
અરે બાપા, વધારે બોલો માં હો. આ તો અમારી ભૂલ થઈ ગઈ, અમે તમારી પાસે પાણી ને રોટલો માંગ્યો, ભૂલ થઈ ગઈ, અમને માફ કરો, અમે જાય છી. માસી, હાલો ને, ક્યાં આઘું છે? આ હામું દેખાય બગદાણા મંદિર. ન્યા શાંતિથી બેહી, ખાઈ પી, નિરાંતે આરામ કરીને પછી નીકળશું.
બિસાડાવને પાણી ન પાવા દીધું. હા, આવા હું કૂતરા જેવો જીવ થઈ ગયો છે તમારો.
बात तो सही है। <laughs> दौड़ा।
એ ઊભી નહીં રહેતા તો કૂતરો કોને કહેશો તું? તારી માં, તાર બાપો કૂતરો હશે. ઊભી નહીં રહે. આ માસી ને કાયડી બે સમજતા જ નથી. આમ જોવાથી આપણા હાટુ થઈને એને બે માણસ મગજમારી થાય કે નહીં? હવે થોડીક વાર પાણી વગર ન રહી હગો તમે.
પણ નવરીન પેટની મને હું સોયટી છો? મેં તો હારા હાટું કીધું ને. આ તારો છોકરો અને આ કાયડીન છોકરો ને મીઠીને બધા ભૂખા થયા હતા, તો મેં કીધું લઈ બિસાડા છોકરા હાટું કહું, ઓલા ભાઈ ઊભા છે તો પાણી ને ખાવાનું થોડુંક આપે તો. એમાં મને હું સોટી પડી છો હાવ?
માસી, પણ એમ વાત નથી, હું તમને શું કહું છું? હા બસ, હાલો રેવા દ્યો. તું હું કહેશો ને માસી હું કહે છે ને એ બધું જવા દ્યો હવે. આમ જો, આ બગદાણા ગામ છે, કેવું ગામ છે? જો, મોટું ગામ છે. હવે સામે જો મંદિર છે બગદાણાનું. હાલો બધા હાલીને આપણે જઈએ, પછી ત્યાં પ્રસાદી લેવું, દર્શન કરશું અને બીજી કાંઈ મગજમારી કરવામાં. જાત્રા પૂરી કરીને ઘરે જઈને તમારે જે કાંઈ કરવું હોય કરજો. તમે ભારી બાકી સાલાકના દીકરા હો. માસીને જે બોલવું હોય એને બોલી લેવા દેવાનું. મારો વારો આવે એટલે વચમાં ડબકા દોરવા માંડો. એટલે અમારે કાંઈ બોલવાનું નહીં, સાંભળી લેવાનું એમ ને. બસ હવે લબલબાટી કરમાં, હાલ સાનું મુની આમ. ઓ તમે મારી સાથે ને હું તમારી સાથે, ધીમે ધીમે હાલીને બગદાણા આવ્યા રે. હો, બહુ મજા આવી મને તમારી સાથે ચાલીને, દિલ મારું દીધું મેં સંભાળીને રાખજો રે. સમજી ગયા ને શર્મિલી ભાભી? મેં જે ગીતમાં ગાયું એ શબ્દ તમે સમજ્યા કે નહીં?
बड़ा हरामी हो बेटा।
અરે ના રે ના, મને તેમાં કાંઈ સમજાણું નહીં. તો સમજવાની કોશિશ કરો અને આ મારા દિલની વાત છે. અને મને તો તમારા હારે એટલી મજા આવી ને, એટલી મજા આવી ને કે વાત પૂછો માં. હવે ગમે ત્યાં જાત્રામાં જાય ને તો ભેગા આવજો, મજા આવશે. તમને કશું છો કે નહીં? કે બેરીના થઈ ગયા? બટેટાના ફાડા જેવું મોઢું કરીને હું ન્યા ઘરી ગયા છો? અહીં મજા કરવા આવ્યા કે ભગવાનના દર્શન કરવા આવ્યા? મજા પડી જાહે. શેની મજા પડે છે તમને? અરે ગાંડી ની, પણ હું એમ કહું છું, આપણે જાત્રા કરવા બધાય ભેગા આવ્યા તો બહુ મજા પડી ગઈ એમ કહું છું. મજા ન આવી તને? ન મજા આવી આપણે બધાય ભેગા આવ્યા તો? અરે ભૂતડા મરી ગયા, પણ થોડીક વાર તારો જીભડો મોઢામાં હાલવી રાખતો હોય તો. આ બધાય બેઠા છે, મારા ભાભી બેઠા છે, તોય ઓલી આરે લબલબાટી કરશો તું. એકલા હોય તોય તારે જે કઈ વાત કરવી હોય ને કરી લેવાય. શરમ વગરનો છો હાવ. હવે
अच्छा, हमको सिखा रिया है।
ભૂખ લાગી છે, હાલો હવે દર્શન કરી લઈને પછી પ્રસાદી લેવા જાય. માસી, હાવ થાકી ગયા લાગો છો, કા માસી? આમ જોતો ભૂતળી હાવ ઢરી પડ્યા છે.
તે થાકી જાય ને. આ તાર કાર્યો, આ તાર કાર્યાએ દીપડાથી બીવડાવી બીવડાવી ને ધોડાવી ધોડાવી ને મને હાવ લાંબીની કરી દીધી. હાવ એટલે હાવ થાકી ગઈ છું હું. એક તો જબરું શરીર અને આમાં મારે હાલવું દોડવું ને પગ હાવ મારા તૂટી ગયા.
માસી, હાલો બધા પ્રસાદી લઈ આવી આપણે પેલા, પછી ઘડીક વાર આરામ કરશું. માસી, અહીંયા પ્રસાદી એટલી સરસ હોય ને કે તમે ધરાવ નહીં એટલું સારું જમણવાર ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ હો. બપોરે, હાંજે, સવારે નાસ્તો હોત કરાવે. બહુ સારું છે આ બગદાણા હો.
હાસી વાત છે હો ભૂતડા. આમ જોતો ખરી માણા તો જો તું, આમાં વારોય નથી આવે એમ જમવાનો, એટલી પબ્લિક છે. આ કેટલું રાંધતા આય છે કાં? અહીંયા બગદાણા વાળા બાપાનો હાથ સહી છે. જો તો ખરી કેટલી પબ્લિક છે. આ માણા તો જો મનખો ક્યાંય માતો નથી, એટલા જમવા બેઠા છે.
તઈ માસી, આ બગદાણા ધામ કાંઈ જેમ તેમ છે? કેવડું મોટું ધામ છે. અહીંયા ગામો ગામથી આવે, માનતાયું રાખી હોય બધાય, જાત્રાયું કરવા વાળા આવે અને પૂનમ ને દી તમે આવ્યા હોય ને તો તમને ઊભવાની જગ્યા ન મળે, એટલો મનખો હોય. આપણે રસ્તામાં હાલીને આવ્યા ને ત્યાં તો બહુ પબ્લિક હોય. આપણે ગામ રસ્તામાં ચા, પાણી, નાસ્તો, જમણવાર હોત ચાલુ હોય રસ્તામાં. પૂનમ ને દી તો એટલું પબ્લિક હોય માસી.
એ તો બધી હાસી વાત છે ભૂતરા, પણ આ વયસમાં કેરેટ કોને ખોહી દીધું છે? ઓલા ભાઈને કેને જીરીક લઈ લે. આ જમવા બેઠા અહીંયા વયસમાં કેરેટ ખોહી દે.
માસી, મેં તમને અત્યાર સુધી જેટલી વાત કરી એની ઉપર તમે પાણી ફેરવી દીધું. હવે કેરેટ ક્યાં તમારા માથા ઉપર લઈને બેહવું છે? ભલે ને પડ્યું હોય.
એલા ભૂતળા, આમ જોતો ખરી, કેવી સરસ પરસાદી છે અહીંયા. આ બધા રાંધતા કયા હશે? મને તો વિચાર આવે.
માસી, બધાય તમાર જેવા આરહુડા ન હોય ને આયા.
આ તું સાનું મુનીની બેહીને.
આ સાનું મુના પ્રસાદી લઈ લ્યો, હાલો બધાય. એ ભાઈ, જરા ગાંઠિયા નાખો તા, છોકરો છે ને નકરા ગાંઠિયા જ ખાય છે. મારી થાળીમાંથી નહીં લઈ લીધા. આમ જોવો તા, થોડા ગુંદી ગાંઠિયા દઈ જાવ વધારે. તો નમસ્તે મિત્રો, હાલો બગદાણા ધામે પ્રસાદી લેવા. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, તેથી કરીને અમે તમને આવા નવા વિડીયો બનાવીને આપતા રહી. તમને કેવા વિડીયો ગમે છે તે કમેન્ટ કરજો. સીતારામ. હે બાપા રામ, સીતારામ, સીતારામ, જય સીતારામ. બગદાણા વાળા બાપા, તમારી જય જય હો. બાપા રામ, સીતારામ, સીતારામ, જય સીતારામ.